દોઢ વર્ષ થયું એ વાત ને દોઢ વર્ષ પહેલા દિલીપ એ ભાઈ આયા હતા મારી લારી પર મેં નાસ્તો બાસ્તો કર્યો પછી કે ભાઈ તારા ઘરે જીન જીનાત એટલે હું થોડોક pressure માં આવી ગયો હતો આ બધું કેમ મારા ઘરે આવ્યું કેમ કે એક મારી સિવાય આને કોઈ વિધિ કરી શકશે નહી તો મેં પછી મારા ઘરે વાત દર્શાવી કે આવી રીતના આપણા ઘરે કોકે કાક કરેલું હા તો એ ભાઈ પછી વાત કરી તો પછી મારા ઘરે વાત કરી તો ઘરે વાળા કે લેતો આવજે ઘરે એ ભાઈ એ ભાઈ આયા મારા ઘરે મંદિર માંથી ને જ્યાં બધું મુક્યું હતું ભગવાન ની વસ્તુ નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો મનસુખભાઈ રાઠોડ પર એક યુવક યુવકનો ફોન આવે જેની અંદર યુવક જે વાત કરશે જે આજના જમાનામાં તમે સાંભળશો તો ચોંકી જશો કારણ કે મિત્રો યુવક પાસે એક વ્યક્તિ આવ્યો હતો અને જેને આ યુવકને ઘરમાં જે છે જિન્નાદ ઘુસી ગયો છે અને તે તેને બરબાદ કરી રહ્યો છે અને તેના ઘરમાં દુઃખ આવી રહ્યું છે

હવે હું એક ભુવા આપડા હું કામ કરતો સુરત સુરત થી બોલું વિનય સોલંકી વિનય સોલંકી હા ઓકે સુરત બોલું વિનય ભાઈ હવે એમાં એવું હતું 1.5 વર્ષ થયું આ વાતને 1.5 વર્ષ પહેલા દિલિપભાઈ કોબડા ગામના છે દિલિપભાઈ કણબી યાદવ ઉસ્તે કણબી કેવામાં આવે ભાઈ આયા તોય સમજમાં આપડી આપડા આપડી સમાજ ના આવે હું કેવાય વણકર હા ભાઈ આયા તા મારી લારી પર નાસ્તો બાસ્તો કર્યો કે કે ભાઈ તારા ઘરે જીન જીનાત છે એટલે હું થોડો પ્રેસર માં આવી ગયો બધું કેમ મારા ઘરે આવ્યું એમ કે મારી સિવાય આનું કોઈ વિધિ કરી હકશે નઈ તો મેં પછી મારા ઘરે વાત દર્શાવી આવી રીતના આપડા ઘરે કોકે કાક કરેલું હા તો એ ભાઈ ને પછી વાત કરી તો પછી મારા ઘરે વાત કરી તો ઘરે વાળા કે કે લેતો આવજે ઘરે ઈ ભાઈ ને ઈ ભાઈ આયા મારા ઘરે મંદિર માંથી ને જ્યાં બધું મૂક્યું તું ભગવાન ની વસ્તુ ઈ બધું લઈ ગયા ઈ પછી મારા ઘરમાં એવી પડતી આવી મારા પપ્પા ને attack આવી ગયો ને મારા ઘરમાં મારો ધંધો છૂટી ગયો

એ તો આપડે ફોન બોન બધું બ્લોક માં નાખી દીધું છે આપડે કોઈ વસ્તુનો કોન્ટેક્ટ થતો નથી પણ મે બાના બાના છે ખબર તમારા ઘરેથી મંદિર ને ભગવાન લઈ ગયા એટલે તમારે કદાચ ઘરે ફટકો લાગ્યો પણ ઈને ઘરે કરોડપતિ બની ગઈ ઈ ના એ તો આપણને કઈ ખ્યાલ નથી બાપુ ઠીક ઠીક તો તમારું નામ મૂકી દઉં એટલે આ સોશિયલ મીડિયા માં વીરું વાયરલ થાય તો તમારી મંજૂરી છે ને હા હા તમારું નામ મૂકી દઉં વિનય સોલંકી વિનય

ફોન કરવી ને એક બાપા ના એક્સિડન્ટ થઇ ગયું હોય બીજી વાર ફોન કરવી તો મારા દાદી મરી ગયા છે ફોન કે ભાઈ હું પોલીસ સ્ટેશન માં છું મારા ચોરી થઈ ગઈ બધું કેય છે મને દોઢ વર માં પાંચ હજાર રૂપિયા આપ્યા છે ગુગલ પે દોઢ વર માં પછી ઈ કોઈ કોન્ટેક્ટ આવતો નથી મારા તો બધા માંથી કાઢી નાખ્યો અમને બધા આખા ઘર ના બ્લોક કરી નાખ્યા કોઈ રિપ્લે નહી આ 26000 છે ને આપાતા વિધિ કરવી પડે મારા જીન જીનાત ની વિધિ મારા ખેતર માં દેહ માં જૈન કરવી પડે અહીંયા નો થાય સુરતમાં એમના જીનાત નો સુડેલ એ બધી આ ओबीसी एससी एसटी ને આના જ વર્ગે છે કોઈ ને અંબાણી પરિવાર માં એક આદી સુડેલ વર્ગ તો કેટલી કરોડપતિ ન થઈ ગઈ સાચી વાત તો ધારાસભ્ય ના છોકરા ના સોટ કેબિનેટ મંત્રી ના છોકરા ના સુડેલ નું આ બધા વર્ગાડ વર્ગતિ એનો તો કેક થઈ જાય ને

હું કાઈ વાંધો નઈ મારા ઘર માં હારું થઈ જાતું હોય આવી રીતે તો આપડે કઈ કર્યું નથી ક્યારે મારી વાત અત્યારે એકવીસ સદી છે તમે એટલું વિચારો ઈવડો ઈ તારા કર્યા જોવો જોવો આવે ને તારા કર્યા આ બધું ઈ કાઢી જતો હોય ઈવડા એને રોડ માં જ રખડવું પડે હે સાચી વાત એને ઘર નો ધંધો છે એને રોડ માં જ પડે ને તારા જોવો એવડો ઈ જતો હોય એને રોડ માં જ રખડે વ્યાજ ભરતા થઇ ગયા અમે અત્યારે બાર થી લાવી

તમારા ઘરે તમને કહો હું છો હવે એક વિચાર કરો તમારા ઘેરી ઓલો નાગ રહ્યો ને એ સો કદાચ નાગ પાસે પૂજા કરે પણ આડા નીકળ્યો હોય તો નાગ ની પૂજા કરે કેટલો બાબો કરીને પણ ઘર માં નીકળ્યો હોય તો હા આ બધું એવું છે મીંદડી આડી ઉતરતી ઉતરે અપજુકન મારે મારે અબજુ કરી બસારી ઈ માણા નથી એલા એનામાં જીવ નથી પગ હાલી ને નીકળે જ નઈ હા એનો અપશુકન માન્યા સાચી વાત છે ગા મારી હામી લેવા નીના શુકન પકડ્યા હા હા ક્યાં બધી તમારી દંત કથા છે એમાં અમે પડીએ નહીં ભાઈ પણ વાતો બધું એવું છે કે આ બધું લોલમ લોલ તમે કરો સજન માણા નો કરો સારા માણા ભેગા યુટ્યુબમાં સોશિયલ મીડિયામાં જો ક્રાઇમ ક્રાઇમ બ્રાન્ચમાં જો સાયબર ક્રાઇમમાં જો કેવા કેવા ફ્રોડ થાય છે કેવા માણસો સીટિંગ કરે છે કેવી રીતે થાય છે આ બધી તમે પોલીસ કેવી કામગીરીઓ કરે છે તોય સુધીરા નહીં તો હવે કેમ કરવાનું રોજ ઉઠીને એકાદ બે અંધશ્રદ્ધાવાળા પેદા થાય મેં એમને કીધું કે ભાઈ અમારા પૈસા આપો હવે તમારું કામ તો કઈ થયું નથી એ શું પૈસા નો સુડેલ ને પાછી લઇ લે એટલે તારે ઘરે હાલ્યું જ જાય ઈ વાત તો જીન જીનાદ હતું સુનિલ નઈ હા જીન ને જીનાદ હોય ઈ કઈ પૈસા નો દે તો માયી જાય પણ મને મારી જીનાદ પાછી લે અમે એનો લેણો ભરતા થઈ ગયા એ હવે બાના બતાવે પેલી તારીખ વહી ગઈ જો ક્યાંય જીનાદ ને એવું હોય અને તમે કોઈ ને મળતું હોય તો રાખજે ને માર ઘરે રાખે હું, અમે બધા પલ્લીત જેવા થઈએ એટલે જીનાત ને પલીત ને અમે બધા હરકા બધા ભાઈ ભાઈ ઉ થઈ જઈએ અમારા ઘરે બાયુ સુડેલું જેવ્યું છે એટલે અમે બધા સુડેલું સુડલાન જીનાતું સુડેલીયું થઈ બધા ભેગા જોરાડે રમીએ હા

જેટલા ગાંડ પણ હોય ને બુદ્ધિ વગર હોય ને એના ઘરે અભણ રાજ કરતા હોય તમારા બુદ્ધિ હોય તમારા ઈ હોય તો એને પેલા પૂછાય ને કે સુનિલ લે મને થોડી વાર જોવા દે રીનાજ કેવી હોય એ રીનાજ જેવા તમે ને કે ગાંઠ તમે ઉભા રોડ આયી જાવ તો જોડે એટલે આમાં બધું આવું બધી સંતો બિચારા બોલી બોલી બુદ્ધ ભગવાન પણ કીધું કે આ બધી છે ને જે માનસિક બીમારી એમાંથી બહાર નીકળવા માટે ખાલી માણા થર્ક બુદ્ધિ થી વિચારો તમને આવડે લોકો ગમન્યા ભેખડા ભરાવી દે સુડેલ સોટી થી ક્યાં ધંધો કરવી તો હવે તો તને ખબર પડી ગઈ સવી હજાર માં જ્ઞાન બે બડા માર્યા પણ જમાદાર જોયું એવું થયું ઘર હાલ એવું કઈ વાંધો નઈ હવે જીવ કોઈ લઈ હકે કોઈના બાપ ની જીવ લઈ શકે ઘર વાળા થોડા ગભરાઈ ગયા એટલે તમે ગભરાઈ ને જેના ઘરે ભય બેઠો ઈ મરી ગયા હા આ દુનિયામાં તમારે જે આ શરીર છે એ શણભંગુ શરીર છે આ હાજુ થાય માંદુ થાય લુલા લંગડા થાય એ કોઈ દેવ ને હિસાબે નો થાવતમાં એવી કોઈ દેવ જ નથી થતા હોય ભારતના બોર્ડર સરહદ માં મુક્યા હોય કે પાકિસ્તાન માં થવાનું હોય તો આવડે કઈ તો દે ખોટો સરકાર ને પૈસા બગાડવાની સાચી વાત એક પોલીસ સ્ટેશન માં એક એક પઢિયા રાખડી બંધ ભુવો મૂક્યા હોય સોર પકડાઈ ને આરોપી પકડાઈ ને ખમકારા કરે નાન ખીમડીયા નાન કે ભાઈ આલો કઈ બાજુ ને તો કે દલિત બોડીયા નાન ખીમડીયા ને બોલાવો તો કે આ તો દેવી પૂજક બોલાવો આ બધા આ બકડ કોમ માં નાખ્યું છે બકડો મામા પૈયા લાગે મા જેવું તેલ વાપરે ઈમા હાથ નાખો તેલમાં હાથ નાખે શું થાય આ કેટલાય ભુવા ઓલા હમણાં એક પેલો ભુવો છે કઈ ખમકારા કરે સિવડો તેલ માં હાથ નાખે મારી દેવી ને જોઈ લ્યો તારે દેવી ને હું જોઈ લ્યો તું તેલ મા હાથ નાખ કરતો તો તું અંબાણી ની કોઈ કારખાનું કરી નો બેઠો સાચી વાત ધીને ખાવા ખીડીયો નો તેલમાં હાથ નાખીને ડરાવ લાઈન હું તેલમાં નાખ દો જો કરોડી થાય તમારો બાપ સામાળા ઉતાર નાખે અને દેવી ને તેલ માં હાથ નાખો પરસો દેવાનો નો માણસ ક્યાં સોનું કાઢી દે પેટ્રોલ કાઢે ડીઝલ કાઢે આ તેલમાં માં તમારો બાપ હું છે તેલ કાઢે તમારું બરોબર તેલ તો આપડે ભાજપ વાળા નું કોગ્રેસ લીધું તેલ તો બધું કાઢી હવે તેલ બેલડી માં કે આ તેલ ને હું માય મારું અને તેલ કડાઈ માં નાખીને ને એમાં હાથ નાખો તો એની કરતા ક્યાંક કાઢો ને ડબ્બા ભરાઈ ગયું વટાણા ત્રણ હજાર રૂપિયા નો તેલ નો ડબ્બો છે. દર મહિને બે તેલ ના ડબ્બા દે એવી દેવ દો ઓલું કિલો એક લાવી ને એમાં હાથ ખોઈ ને હું તેલ નો ભાવ વધતા જાય છે એટલે જો કદાચ મેલડી માને કઈ મળી અમે પૈયે લાગી અમારા કડાઈ માં નથી જોઈતું ડબ્બે માં દે હા રોજ મહિને મહિને અમે અગરબત્તી કરશું ધૂપ ધુવાડા કરશું દર મહિને બે ડબ્બા તેલ દે કપાસિયા નું જે તને સારું લાગે એ દે ઓરીજનલ નો હોય ભેળસેળ વાળું હાલ જે

તમે હોસ્પિટલ માં છો હા એટલે તમારા માતાજી ને મસારે હાથ માં તો ને તમે કેમ દાખલ થયા અરે ઈ અમારો પ્રશ્ન ભાઈ અરે એમ નથી કે તમે આ તો ઓલ્યા ને કીધું કે તારે કરી સુડેલ ને જીને છોટી છે ને તમારું રેકોર્ડિંગ ને એ બધું મોકલ્યું છે હાલો મનસુખભાઈ ચાલુ રહે ગયો હા હાલો હા મનસુખભાઈ કોણ બોલો રમેશભાઈ બોલું રમેશભાઈ

ધ્યાન બદલી નથી છેક છેક નકર હજી મા તો ખમ ખરા કરે છે સાચી વાત હવે એ ભાઈ ને ફોન કર્યો હા એટલે એને ખબર પડી કે કઈ મને ઉસી ના હાથ ઉસી નથી થશે હું હમણાં કઈ દવાખાના માં શું બાના બતાવો સર ઈ જ બાના બતાવો દવાખાના ના ડોટ વર થી બાના હાલસ કાય વાત એટલે મે તારી માતા માતાજીને ને શારે છે તું હું કામ કીધું તો દવાખાના દાખલ છે તો કાપી નઈ કોઈ ને મારો ફોન હવે પડતો નથી મને બ્લોક માં નાખ દીધો છે સાચી વાત ઓકે મને તે ફોટા ની મોકલ્યા એ એવું જ કરે છે મારી હારે બ્લોક કરી દીધા છે તે હા એવડે ભુવાના તારા ફોટો મોકલ્યા હા મોકલ્યા છે એમના એમની આઈડી મોકલી છે ઇન્સ્ટાગ્રામ ની હું મારો ફોટો મોકલાવું ઈન્સ્ટાગ્રામ આઈડી શું નામ છે દિલીપ જાદવ મેં સ્ક્રીન શોટ પાડીને મોકલ્યું છે તમને ઈ ઇસ્ટામાં દિલીપ જાદવ નામ નું છે આઈડી હા ઓકે આ તો કઈ વાંધો હાલ હું છે ને એ તારા વાલા ફોટો ની મોકલીને ઓડિયો હમણાં youtube માં ચડાવે છે